ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તથા ભારત વિકાસ પરિષદ થરાદ એકમ દ્વારા આજે રેફરલ હોસ્પિટલ થરાદ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ 77મા પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે યોજાયો હતો. આ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને નિધિ બ્લડ બેંક થરાદનો પણ આ કેમ્પમાં સહયોગ રહ્યો હતો. રેફરલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર માથુરે જણાવ્યું હતું કે આજના રક્તદાન કેમ્પમાં બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને રક્તદાન કર્યું હતું, જેમાં મહિલાઓનું યોગદાન નોંધપાત્ર રહ્યું છે. ભારત વિકાસ પરિષદના પ્રમુખે રેફરલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર માથુર, ડોક્ટર કૃણાલભાઈ અને હોસ્પિટલના તમામ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો અને તેમણે તમામ રક્તદાતાઓનો પણ આભાર માન્યો હતો.
આરોગ્ય અને પરિવાર કલ્યાણ ગુજરાત સરકાર તથા ભારત વિકાસ પરિષદ થરાદ શાખાના સંયુક્ત ઉપક્રમે રેફરલ હોસ્પિટલ થરાદ ખાતે આજે રક્તદાન કેમ્પનું 77માં સ્વતંત્ર દિન નિમિત્તે આપણે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. ખૂબ જ બહોળી સંખ્યામાં લોકો આ કેમ્પમાં ભાગ લઈ રહ્યા છે. રેફરલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ માથુર સાહેબ તેમજ આરએમઓ કુણાલભાઈ માલોસણિયા તેમજ રેફરલ હોસ્પિટલ સાહેબો, તમામ સ્ટાફનો આપણે આ તબક્કે આભાર વ્યક્ત કર્યો છે. તમામ જે રક્તદાતા છે એમનો પણ અમે અહીંયા ભારત વિકાસ પરિષદના પ્રમુખ તરીકે આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ.